જય
જય
આ સાતકુંડા મહાદેવ મ- મંદિર કેટલા વર્ષોથી છે તે વિશે અમને જાણકારી આપશો.
હવે ઓમર સાહેબ, એને વર્ષો પુરાનું આ મંદિર ક- સતયુગ વખતનું, અને તે વખતથી એને આ ડેઝરિયા મહાદેવ અને સાતકુંડિયા મહાદેવ. હવે અહીંથી આપણા જે મહારાજ આવતા પૂજા કરવા માટે, તે વર્ષોથી અહીં સાતકુંડિયા મહાદેવથી અંદર ભોયરામાં જતા અને ડેઝરિયા મહાદેવ અ, તઈજીને પણ પૂજા કરતા હતા. હવે ત્યાર પછી ત્યાંથી આપણે ડેઝરિયા મહાદેવ ઉછીના પૈસા મળતા, અડકુંડી ગ- આપણે હોળ હાંકવાની એ પણ મળતી હતી, મ- બધું જ ત્યાં મળતું હતું. અને એ ત્યાં આગળ પાછું જમા કરી દેવું પડે, અને નહીં તો જમા કર્યા પછી અ, લોકોએ અમુક લઈ ગયા પછી જમા નહીં કર્યું અ, વત્તામાં, ત્યાર પછી આ બધું એ થોડું એ થયું. અને અ, તેમજ આ ધીરે ધીરે બધું આપણી પ્રગતિ, અ, લોકો વિશ્વાસ અ, ધરાવતા થયા અહીં આગળ. અને અહીંથી આ સાત કુંડ ચા- કાયમ ને કાયમ, ઉનાળો હોય, ચોમાસું હોય, હર કોઈ તો એ ચાલુ જ રહે છે અને એટલું સતવાદી આ જગ્યા છે.
બરોબર છે.
અ, તા- તદુપરાંત સરકારશ્રીએ, આપણી ભાજપ સરકારે આ લો- અહીં આગળ અ, વ્યવસ્થા કરી. પછી આપણું અ, મહાસ્થળ આજુ નક્કી કરવામાં આવ્યું અને ત્યાંથી માનગઢ, અ, પછી કલેશ્વરી, આ ત્રણ જગ્યાનો મ- અ, મોટા મોટો અ, દર્શન પાત્ર બે આ ત્રણ જગ્યાનું અ, મંજૂર કર્યું સરકારે. અને ત્યાંથી આપણી ભાજપ સરકાર એકસો ને એ અરે એક કરોડ ને લગભગ સાઠ લાખ કે રૂપિયા આપણા ફાળવ્યા સાતકુંડા મહાદેવ. અત્યારે તમે જુઓ તો રેસ્ટ હાઉસ બધું જ બ- અહીં નવેસરથી બધા મકાનો બન્યા, આટલી વ્યવસ્થા થઈ એટલે ખૂબ ખૂબ આભાર કહેવાય સરકારનો તે. અને આજે સાતકુંડિયા મહાદેવ પ્રગતિ થઈ ગઈ. અત્યારે તમે જુઓ, એમનો આંબળી અગિયારસનો મેળો ભરાય છે અહીંયા આગળ અને લોકો દૂર દૂરથી, બોમ્બેથી, અ, બહારથી, અમદાવાદથી, આજુબાજુની મોટી મોટી સિટીઓથી બધા જ મહા અનુભવીઓ પણ અહીં આવી ચૂક્યા છે. તેમજ આપણા સ- શ્રી નિમિષાબેન ધારાસભ્ય, આપણા મંત્રી, આરોગ્ય મંત્રી એ પણ આયા. આપણે ભાઈ કુબેરભાઈ પણ આપણા મ- મંત્રીશ્રી અહીંયા આગળ અને બધા જ અ, આવી અને દર્શન પાત્ર થાય છે અહીંયા આગળ.
આભાર.
અમરેલીવાળા મૂળદાસ બાપુની આસીન કૃપાથી આ મહાદેવ બહુ જૂનું છે અને બહુ દૂર દૂરથી લોકો આવે છે. એમની મનોકામના મારા શંકર ભગવાન ભોલેનાથ એમની મનોકામના પૂરણ કરે છે. આજે બહુ દિવસથી હું આવું છું. એક વખત મેં પ્રોગ્રામ બી કર્યો તો અહીંયા પાઠ બી પૂરેલો, દસ વર્ષ થઈ ગયા છે. પણ આજે મારા દિલની અંદર એક જ્યોતિ સ્વરૂપે ભગવાનનું વૈરાગ જાગી અહીંયા આવ્યો છું અને લગભગ મેં એવી કલ્પના કરું છું કે મારા શંકર ભગવાનનું મંદિર બે વર્ષની અંદર પૂર્ણ થવું જોઈએ. સર્વે ગામજનોના સહયોગથી, સર્વે સંતોના સહયોગથી, અમારા સંત સમિતિના સહયોગથી આ મંદિર બનાવવા માટે અમે સંકલ્પ લઈએ છીએ. શંકર ભગવાનના યજ્ઞાથી પાલન કરી અમે સર્વે ભક્તો મળીને એક સંતને પણ અહીંયા સેવા માટે બિરાજમાન કરીશું.
સાતકુંડા મહાદેવમાં અમારા ગામ લોકોથી માંડીને આજુબાજુથી બધા માણસો અહીંયા આગળ દૂર દૂરથી આવી અને એક માને બાળક જન્મ્યું હોય અને એ બાળકને બાળક જન્મ્યું હોય અને એની માને એક ધાવણ નહીં ઉતરતું હોય તો એક આ આપણા સાતકુંડિયા મહાદેવના કુંડમાં આવી અને એક બ્લાઉઝ ભીનો કરી અને એના મા બા માને જઈ અને આ આખા શરીરે ફેરવે તો બીજે દિવસે ધાવણ શરૂ થઈ જાય છે.
ઓકે.
એટલું આ સત છે આ જગ્યાએ.
બળિયા બાપજી,
ઓકે.
અને બળિયા બાપજીનું પણ અહીંયા આગળ દેવસ્થાન છે.
બળિયા બાપજી.
બધા જ દેવ અહીંયા આગળ સ્મરણ કરતે હાજર થાય એવું આ સ્થળ છે એક ધાર્મિક. અને તમામ લોકો અહીંયા આગળ આજુબાજુથી મળીને બધા જ અહીં દર્શનાર્થીઓ આવે આવી જાય છે.
ઓકે.
જય જય શ્રી રામ,
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
જય જય.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
ત્યાં જતા રહો, અમે ઉતરતા આ કુંડ ને આ બધું આવી જાય થોડું, આ બધું કર્યું હતું.
હવે અમો બાપુ છે ને, જે વખતે સતયુગ વખતે.
મહિસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાની અંદર સાતકુંડા ગામ આવેલું છે. જે સાતકુંડા ગામ સાત કુંડ આવેલા હોવાથી, પાણીના મોટા મોટા કુંડ આવેલા હોવાથી સાત ગામનું નામ સાતકુંડા પાડવામાં આવેલું છે. એમાં સાતકુંડા કુંડની અંદર ત્રીજા કુંડ પર શંકર ભગવાનનું મંદિર આવેલું છે કે જે જમ્મુ કાશ્મીરમાં આવેલો અમરનાથની એનું જેવી રીતે ગુફા આવેલી છે અમરનાથમાં, એવી જ ગુફા સાતકુંડના ત્રીજા કુંડ પર આવેલી છે. એમાં ગુફામાં સાતકુંડા ભગવાન મહાદેવનું મંદિર આવેલું છે. તેમાં સાતકુંડમાં સાતકુંડા ગામના ચાલીસથી આજુબાજુના ગામમાં ચાલીસ પિસ્તાલીસ શ્રદ્ધાળુઓ, ગામોના શ્રદ્ધાળુઓ ત્યાં આવે છે અને જે તેનો જળથી પવિત્ર ગંગા જળ સમજી પવિત્ર થઈ, ગંગા જળ જેટલી પવિત્ર માનવામાં આવે છે એટલે સાતકુંડના જળની પણ એટલી પવિત્ર માનવામાં માનવામાં આવે છે. તેમજ સાતકુંડા ગામની જે સાત કુંડ આવેલા છે એની ઉપર એક ગુપ્ત તળાવ આવેલું છે. એ ગુપ્ત તળાવથી પાંચ કિલોમીટરની સુરંગ આવેલી છે, જે સુરંગ દ્વારા દેજરિયા મહાદેવ જે ડુબાણમાં ગયેલ છે, હાલ જે દેજરિયા મહાદેવમાં જે ડુબાણ ગયેલું છે તેની અંદર સાત જે ઋષિ મુનિઓ તે વર્ષો જૂના સાતકુંડથી પ્રવેશ કરી દેજર મહાદેવમાં નીકળતા હતા એવી લોકવાયકા છે. તેમજ હવે હાલ કે જે ગુફા દ્વારા અત્યારે પણ અત્યારે અત્યારે પણ જવાય છે, પરંતુ એ સો મીટર સુધી સુતા સુતા જવાય છે.
એ બંધ થઈ ગયેલી છે.
ત્યાંથી ગુપ્ત તળાવમાંથી બસો મીટરથી પછી સુતા આગળ ઊભા ઊભા જવાય છે એવું છે. તેમજ સાતકુંડા જંગલમાં અન્ય ચોસિંગા નામના હરણા આવેલા છે. તેમજ વનસ્પતિઓ, જડીબુટ્ટીઓ, આયુર્વેદિક જડીબુટ્ટીઓનો બે ભંડાર છે. તેમજ ગુગળના ઝાડ ગુજરાતમાં બીજા નંબરે છે. તેમજ હળદરુનું ઝાડ સાતકુંડા સાતકુંડા જંગલમાં જે હળદરુનું ઝાડ આવેલું છે.